નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજના વિડીયોની અંદર આપણે જસદણ માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ જાણશું. તે પહેલાં અમારી બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો જાણી લઈએ જસદણ માર્કેટના તાજા બજાર ભાવ. સોયાબીન 815થી 854 રૂપિયા, બાજરી 370થી 493 રૂપિયા, તલ કાળા 2700થી 3500 રૂપિયા, તલ સફેદ 1680થી 2450 રૂપિયા, અડદ 1480થી 1480 રૂપિયા, મગ 800થી 1750 રૂપિયા, તુવેર 700થી 1800 રૂપિયા, ધાણા 600થી 1000 રૂપિયા, ઘઉં ટુકડા 521થી 600 રૂપિયા, ઘઉં લોકવન 530થી 530 રૂપિયા, મગફળી 500થી 1180 રૂપિયા, કપાસ 1400થી 1696 રૂપિયા, જીરું 4100થી 4750 રૂપિયા, એરંડા 900થી 1015 રૂપિયા, સણ્યા 1195થી 1510 રૂપિયા, મેથી 600થી 1060 રૂપિયા.